બુધેલના પૂર્વ સરપંચની અટકાયત કરી હોવાના અનુસંધાને ઘેરા પડઘા પડ્યા હતા, જેના અનુસંધાને પાલીતાણા કરણી સેના દ્વારા ડેપ્યુટી કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. બુધેલ ગામના પૂર્વ સરપંચ ભવાનીસિંહ મોરીની અટકાયત એલસીબી દ્વારા કરવામાં આવી હતી, જેના પડઘા ભારે પડ્યા હતા. જેના અનુસંધાને પાલીતાણા કરણી સેના દ્વારા ડેપ્યુટી કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવી એલસીબી દ્વારા કરવામાં આવી કાર્યવાહીનો વિરોધ કરવામાં આવ્યો હતો.
જય મા કરણી, જય મા કરણી, જય ભવાની, જય ભવાની, જય શિવાજી, જય શિવાજી.
એટલે એમને છોડી મૂકવામાં આવ્યા હતા, પણ હજી કોઈ કારણ કાયદેસર ખબર નથી પડી શેના માટે લઈ ગયેલા હતા એ. એટલે અમારે પીએસઆઈ, આપણે એલસીબી પીએસઆઈ ધ્રાંગુ સાહેબ છે, એમની પાસે એટલું જ જાણવાનું છે કે શેના કારણોસર લઈ ગયેલા હતા અને આ વિષય બાબતે પૂરેપૂરી ચોક્કસ કાર્યવાહી થાય. અને ધ્રાંગુ સાહેબને અમારું એવું જ કહેવું છે, આવો કોઈ બીજા સાથે પણ આવો બનાવ ન બને. અને હું તો એ જ કહું છું કે
આવેદનપત્ર આપશું કરણી સેના.
22/5ના રોજ રાત્રે 11:30 કલાકે અમારા સમાજના અગ્રણી એવા અને બુધેલ ગામના પૂર્વ સરપંચ ભવાનીસિંહ મોરી, એમને રાત્રે 11:30 એમની અટકાયત કરવામાં આવી હતી એલસીબી પીએસઆઈ ધ્રાંગુ દ્વારા, બરોબર. અને કહેવાનો મતલબ એ જ છે કે આજે અમે જે આવ્યા એનો મુખ્ય વિષય તો એ જ છે કે જે આ સમાજનો અગ્રણી હોય એવા વ્યક્તિને જો ખોટી કાયદેસર કોઈ પણ કારણ વિના, બરોબર, કે કારણ જણાવ્યા વિના જો ધરપકડ કરવામાં આવતી હોય, બરોબર, તો આમ નાગરિકનું શું થાય? એના માટે અમે સાહેબને રિક્વેસ્ટ કરવા આવેલા હતા કે આ બનાવ બીજા કોઈ વ્યક્તિ સાથે ન બને.